સમાચારોમાં હવે વાત વરસાદ પર. રાજ્યમાં વરસાદને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે. રાજ્યમાં આગામી 7 દિવસ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી છે, ત્યારે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડી શકે છે. નર્મદા હોય, તાપી, ડાંગ, વલસાડમાં અતિ ભારે વરસાદની આગાહી છે. ભરૂચ, સુરત, નવસારી, ડાંગમાં પણ વરસાદ પડી શકે છે. ત્યારે અમરેલી અને ગીર સોમનાથમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આપને જણાવીએ કે આવતીકાલે દાહોદ, છોટાઉદેપુરમાં અતિ ભારે વરસાદની આગાહી છે. તો મહીસાગર, પંચમહાલ, અમરેલી, ગીર સોમનાથમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ સહિત મધ્ય ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે.
अगले 7 दिन तक बारिश होने का चांसेस है gujarat सौराष्ट्र कच्छ रीजन में। अगले 2 दिन तक आपका gujarat रीजन जो है वाइड स्प्रेड रेन होने का चांसेस है एंड सौराष्ट्र में जो फेयरली वाइड स्प्रेड होएगा एंड कच्छ रीजन में लाइट रेन होने का संभावना है। और अगले 3 दिन तक जो heavy to very heavy rainfall का भी फोरकास्ट दिया गया है साउथ gujarat रीजन में। जो साउथ gujarat रीजन में डे 1 में heavy to very heavy rainfall होने का उम्मीद है, उसमें नर्मदा, तापी, दांग, वलसाड डिस्ट्रिक्ट आ रहा है और हेवी में आ रहा है भरूच, सूरत, नवसारी, डांग, दमन एंड दादरा नगर हवेली। और सौराष्ट्र रीजन में आएगा आपका अमरेली, गिर सोमनाथ। डे 2 में heavy to very heavy rainfall होने का जो चांसेस है नॉर्थ gujarat रीजन में दाहोद, छोटा उदयपुर एंड जो हेवी रेनफॉल होने का चांसेस है माहीसागर और पंचमहाल। और सौराष्ट्र रीजन में जो हेवी रेनफॉल होने का चांसेस है वो है अमरेली एंड गिर सोमनाथ डिस्ट्रिक्ट। और डे 3 में हेवी रेनफॉल होने का चांसेस है बनासकांठा एंड साबरकांठा में।
ન્યૂઝરૂમથી સંવાદદાતા સચિન કડિયા આપણી સાથે લાઈવ જોડાયા છે. વિંડીના માધ્યમથી સચિન, સમજીએ કે રાજ્યમાં સાર્વત્રિક વરસાદ પડવાનો છે, ક્યારે ક્યાં વરસાદ પડશે?
જી ચોક્કસથી, ખાસ રાજ્યમાં જે રીતે હવામાન વિભાગની આગાહી કરવામાં આવી છે તે મુજબ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ રહેશે અને સમગ્ર વિસ્તારમાં જે રીતે વરસાદની આગાહી કરવામાં આવી છે, ખાસ જે વલસાડ, સુરત સહિતના અનેક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. તો ખાસ સૌરાષ્ટ્રના એટલે કે જુનાગઢ, અમરેલી અને ગીર સોમનાથમાં સારો એવો વરસાદ પડી શકે છે. અત્યારે હાલ વરસાદી માહોલ જે રીતે છવાયેલો છે તે રીતે આપણે વિંડીના માધ્યમથી જોઈશું કે ખાસ આપને બતાવવા માંગીશ કે જે સૌરાષ્ટ્રનો વિસ્તાર છે ત્યાં ખાસ જુનાગઢ વિસ્તારમાં જે ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. ખાસ સુરત, વલસાડ અને જે કહી શકાય તે આસપાસના વડોદરા વિસ્તારની આસપાસમાં વરસાદનું જોર વધારે રહેશે. તો ખાસ જે જામનગર અને જે કહેવાય કે સૌરાષ્ટ્રના વિસ્તારમાં દ્વારકાથી લઈને જુનાગઢ, સોમનાથ, અમરેલી સુધી વરસાદની અતિશય આગાહી કરવામાં આવી છે. ખાસ વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતમાં એટલે કે અમદાવાદ, મહેસાણા અને ગાંધીનગર સહિત કેટલાક વિસ્તારમાં જે આ 23થી 25 જૂન સુધી મધ્યમ વરસાદ રહી શકે, એટલે કે 1 ઇંચ સુધીનો વરસાદ રહી શકે. ખાસ વાત કરવામાં આવે તો જે વલસાડ, સુરત બાજુ 7થી 8 ઇંચ વરસાદની આગાહી, એટલે કે અતિશય ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ જુનાગઢમાં પણ 4થી 5 ઇંચ વરસાદ પડી શકે છે તેવી ખાસ આગાહી કરવામાં આવી છે. ખાસ હવામાન વિભાગના જે છે તેમના દ્વારા આગાહી કરવામાં આવી છે અને ખાસ હવામાન શાસ્ત્રી અંબાલાલે પણ કહ્યું છે કે 23થી 25 જૂન દરમિયાન જે રીતે સાર્વત્રિક વરસાદ ગુજરાતમાં રહેશે. ખાસ ગઈકાલે જે રીતે બનાસકાંઠા અને જે રીતે અંબાજી સહિત કેટલાક વિસ્તારમાં વરસાદ વરસ્યો હતો, તો ગુજરાતમાં અનેક એવા વિસ્તાર છે જ્યાં સાર્વત્રિક વરસાદ વરસશે અને ખાસ જુનાગઢ જે છે, અમરેલી તે વિસ્તારમાં 4થી 5 ઇંચની વરસાદની આગાહી છે. તો સુરત, વલસાડ અને જે કહેવાય કે દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં જે અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ હવામાન વિભાગ દ્વારા 7 દિવસનું જે રીતે લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે હવામાન વિભાગ દ્વારા, ત્યારે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે અને ખાસ ખેડૂતો માટે આ સારા સમાચાર કહી શકાય, કારણ કે હવામાન વિભાગે ખાસ 23 જૂન એટલે કે આજથી જે ચોમાસું સક્રિય બન્યું છે તે રીતના સમાચાર આપ્યા છે.
જી સચિન.
જી.
બિલકુલ, આભાર સચિન જોડાવા બદલ. ગુજરાતમાં આજથી શરૂ થશે મેઘરાજાની સવારી. 23થી 25 જૂન સુધી રાજ્યમાં વરસાદી માહોલ રહેશે. 3 દિવસ સુધી ગુજરાતભરમાં વરસાદની આગાહી છે. અંબાલાલ પટેલે 3 દિવસ માટે વરસાદની આગાહી કરી છે. આહવા, ડાંગ અને વલસાડમાં 7થી 8 ઇંચ જેટલો વરસાદ પડી શકે છે. સુરત અને આસપાસ 4-4 ઇંચ જેટલો વરસાદ પડી શકે છે. જુનાગઢ, સૌરાષ્ટ્રમાં અતિ ભારે, ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. અમદાવાદ, ગાંધીનગર સહિત મધ્ય ગુજરાતમાં 1 ઇંચ જેટલો વરસાદ પડી શકે છે.
જેની આતુરતાથી રાહ જોવામાં ખેડૂત ભાઈઓ જે રાહ જોઈ રહ્યા હતા તે વરસાદની એન્ટ્રી હવે થશે અને ધમાકેદાર એન્ટ્રી પણ કેટલાક ભાગમાં થશે. તારીખ 28 જૂનમાંથી તો ભારે ધમાકેદાર એન્ટ્રી થવાની શક્યતા છે. પરંતુ અત્યારે જૂન માસમાં જોઈએ તો હાલમાં તારીખ 23, 24 અને 25 જૂનમાં લગભગ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જૂનાગઢના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અમરેલી, ભાવનગરના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં આહવા, ડાંગ અને વલસાડના ભાગોમાં તો લગભગ 6થી 8 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. સુરત વગેરે ભાગોમાં 4થી 5 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. જ્યારે મધ્ય ગુજરાતના ભાગોમાં 1 ઇંચ કે તેની આસપાસ, ઉત્તર ગુજરાતના ભાગમાં 1 ઇંચ કે તેની આસપાસ, પંચમહાલના ભાગોમાં 1 ઇંચ કે તેની આસપાસ અને કચ્છના ભાગોમાં 10 ml, 15 ml કે ત્યાંની આસપાસ વરસાદ થવાની શક્યતા રહેશે.
અમરેલીના લાઠી શહેરમાં ધોધમાર વરસાદ ખાબક્યો. લાઠીમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે ધોધમાર વરસાદ પડ્યો. ધોધમાર વરસાદ આવતા શેરીઓમાં પાણી વહેતા થઈ ગયા છે. લાઠીથી પુરખિયા હાઈવે પર ખેતરો જે હતા તમામ ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. લાઠીમાં ધોધમાર વરસાદને કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. તો અમરેલીના ખાંભા ગીર પંથકમાં ધોધમાર વરસાદ. ખાંભાના રાણીપરા, ભાવરડીમાં વરસાદ વરસ્યો. ખાંભાના ગીરના ગ્રામ્ય વિસ્તારોમાં પવન સાથે વરસાદ. મોટા સરાકડિયા સહિત ગામોમાં ધોધમાર વરસાદ પડ્યો. ધોધમાર વરસાદ પડતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો અને અસહ્ય ગરમી બાદ વરસાદ થતા લોકોને ગરમીથી રાહત મળી છે. અસહ્ય ગરમી પડી રહી હતી, એના કારણે લોકો પણ ત્રાસી ગયા હતા, પરંતુ વરસાદ આવતા હવે ગરમીથી લોકોને રાહત થઈ છે અને વાવણી લાયક વરસાદ પડી રહ્યો છે, જેના કારણે ખેડૂતો પણ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. દ્રશ્યો આપ જોઈ શકો છો, આહલાદક દ્રશ્યો. અને સાથે જ અમરેલી જિલ્લાના બીજા દિવસે પણ અમરેલી જિલ્લામાં ધોધમાર વરસાદ પડ્યો છે. ખાંભા અને બાબરા બાદ રાજુલા પંથકમાં પણ વરસાદી માહોલ છવાયો છે. રાજુલાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો. રાજુલાના ડુંગર, કુંભારિયા, દેવકા સહિતના ગામોમાં વરસાદ. ધોધમાર વરસાદ પડતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે. ખૂબ ગરમી હતી, અસહ્ય ગરમી હતી, જે બાદ હવે વરસાદ આવી રહ્યો છે, જેના કારણે લોકોને ગરમીથી રાહત મળી છે, કારણ કે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે અને રજાનો દિવસ હોય લોકો પણ બહાર વરસાદમાં પલળવા માટે આવી રહ્યા છે. ક્યાંક વરસાદની મોજ માણતા લોકો પણ કેમેરામાં કેદ થઈ રહ્યા છે. અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે. ખાંભા ગીર પંથકમાં બીજા દિવસે પણ ધોધમાર વરસાદ. ખાંભા ગીરના ગામડાઓ પવન સાથે ત્યાં વરસાદ પડી રહ્યો છે. દેડાણ, ત્રાકુડા, મુંજિયાસર સહિતના ગામોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ધોધમાર વરસાદ વરસતા ખેડૂતો ખુશખુશાલ છે. રસ્તાઓ પાણી પાણી થઈ ગયા છે. દ્રશ્યો આપ જુઓ કે જે પતલા રસ્તાઓ છે, બજારો છે, ત્યાં વરસાદી પાણી ભરાઈ ગયા છે અને વરસાદની મજા માણતા ક્યાંક બાળકો પણ રજાના દિવસે કંઈક કેમેરામાં આ રીતે કેદ થયા છે. રસ્તાઓ પણ નદીઓ વહેતી થઈ ગઈ છે અને આ સાથે જ અમરેલી જિલ્લાના બાબરા પંથકમાં પણ વરસાદ પડ્યો છે. વરસાદી માહોલ જામ્યો છે. મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. બાબરાના વાવડા ગામે ધોધમાર વરસાદ પડ્યો છે. વાવડા ગામમાં વરસાદના કારણે ત્યાં પાણી વહેતા થઈ ગયા છે. આ દ્રશ્યો આપ જુઓ, ખેતરોમાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. વાવડા ગામના ખેતરોમાં ચારે તરફ પાણી પાણી થઈ ગયું છે. સારા વરસાદના કારણે જગતનો તાત ખુશખુશાલ છે. કમોસમી વરસાદે ખૂબ રડાવ્યા ખેડૂતોને, પરંતુ હવે વાવણી લાયક વરસાદ પડી રહ્યો છે. ચોમાસું બેસી ગયું છે, ગુજરાત પધારી ચૂક્યું છે અને ચોમાસું આવતા ધોધમાર વરસાદ પડતા, વાવણી લાયક વરસાદ પડતા જગતનો તાત આજે ખુશખુશાલ છે. ઈશ્વરનો સતત આભાર માની રહ્યો છે.
રાજ્યભરમાં અનેક જિલ્લાઓમાં વરસાદનું આગમન થઈ ચૂક્યું છે, ત્યારે અમરેલીના શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો. અમરેલીના લાઠી શહેરમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે ધોધમાર વરસાદ. તો ખાંભાના રાણીપરા, ભાવરડી, મોટા સરાકડિયા સહિત વિસ્તારોમાં વરસાદ. બાબરા પંથકમાં પણ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ. રાજુલાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો. ધોધમાર વરસાદ પડતા ઠેર ઠેર પાણી ભરાઈ ગયા. બીજી બાજુ ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને અમરેલીના ગ્રામ્ય વિસ્તારમાં પવન સાથે ધોધમાર વરસાદ. અમરેલી ગ્રામીણ પંથકમાં મેઘરાજા મહેરબાન થયા છે. દેવભૂમિ દેવળિયા, ચક્કરગઢ સહિતના ગામોમાં વરસાદ પડી રહ્યો છે. વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. અસહ્ય ગરમી બાદ વરસાદ પડતા લોકોને રાહત મળી છે ગરમીથી. સૌરાષ્ટ્રમાં મેઘરાજા મહેરબાન થયા છે અને અમરેલીમાંથી બાકાત નથી. ગ્રામ્ય વિસ્તારોમાં પવન સાથે ધોધમાર વરસાદ રવિવારના દિવસે પડી રહ્યો છે. સતત અમરેલીમાં જ્યારથી ચોમાસું ગુજરાત પ્રવેશ્યું છે ત્યારથી જ વરસાદી માહોલ જામ્યો છે. અનેક ગામ, દેવભૂમિ દેવળિયા હોય, ચક્કરગઢ હોય, અનેક ગામમાં વરસાદી માહોલ છવાયો છે. અને આ દ્રશ્યો જો, લોકો પણ વરસાદની વિડીયો ઉતારતા કે કેમેરામાં કેદ થઈ રહ્યા છે. ગુજરાત ફર્સ્ટના કેમેરામાં પણ વરસાદ કેદ થયો છે. ચારે તરફ પાણી જ પાણીને વાતાવરણ પણ એટલું ઠંડુ અને પવનના કારણે વૃક્ષો જાણે નૃત્ય કરતા હોય એવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. તો ભાવનગર જિલ્લામાં ધોધમાર વરસાદ પડ્યો. વલભીપુર તાલુકામાં એક દિવસના વિરામ બાદ વરસાદ ફરી એકવાર આવી ગયો છે. પાણવી, દાત્રેટિયા, લુણધરામાં વરસાદ પડ્યો છે. માલપરા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. વાદળછાયું વાતાવરણ અને બાદ વરસાદી માહોલ છવાયો છે. દ્રશ્યો આપ જુઓ, ભાવનગર જિલ્લામાં અનેક ગ્રામ્ય વિસ્તાર કે જ્યાં વરસાદી માહોલ છવાયો છે. વલભીપુરમાં એક દિવસ વરસાદે વિરામ લીધો હતો, પરંતુ ફરી એકવાર વરસી રહ્યો છે. રાજકોટના જસદણમાં ધોધમાર વરસાદ પડ્યો. સાણથલીમાં બફારા બાદ અચાનક જ વરસાદનું આગમન થયું, જેના કારણે સ્થાનિકોમાં પણ ખુશી છે. ધોધમાર વરસાદ બાદ ગામમાં નદીઓ વહેવા લાગી. વરસાદ આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ. સ્થાનિકો ખુશ છે કારણ કે બફારો ખૂબ હતો, અસહ્ય ગરમી હતી. એ બાદ અચાનક જ વરસાદનું આગમન થયું, મેઘરાજા મહેરબાન થયા, એના કારણે લોકોમાં ખુશખુશાલી છે અને જગતનો તાત પણ ઈશ્વરનો સતત આભાર માની રહ્યો છે, કારણ કે વાવણી લાયક વરસાદ પડી રહ્યો છે. ધોધમાર વરસાદ બાદ આ દ્રશ્યો જુઓ કે ગામમાં નદી વહેવા લાગી છે. ટુ વ્હીલરને ખેંચીને લઈ જવાનો વારો આવ્યો છે.
સૌરાષ્ટ્રમાં મેઘરાજા મહેરબાન થયા છે. સરથલીમાં બફારા બાદ અચાનક જ વરસાદનું આગમન થઈ ગયું હતું, જેના કારણે રસ્તા ઉપર નદીઓ વહેવા લાગી હોય એવા દ્રશ્યો કેદ થયા છે. રાજકોટના ગોંડલ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. નાગડકા, મહિકા સહિતના અનેક ગામમાં વરસાદ. કુંદાળા, અનીડા, ભાલોડી, ભુણાવા સહિતના ગામોમાં વરસાદ પડ્યો. વરસાદ વરસતા જગતનો તાત ખુશખુશાલ છે. રાજકોટના અનેક તાલુકાઓમાં વરસાદી માહોલ. ગોંડલ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે. અનેક ગામો કે જ્યાં મેઘરાજા મહેરબાન થયા, જેના કારણે જગતનો તાત ખુશખુશાલ જોવા મળી રહ્યો છે. ઈશ્વરના આભાર માની રહ્યા છે ખેડૂતો, કારણ કે વાવણી લાયક વરસાદ પડી રહ્યો છે અને ગામની એ પતલી ગલીઓ કે જ્યાં પાણી પાણી જોવા મળી રહ્યું છે, નદીઓ વહેતી થઈ હોય એવા દ્રશ્ય કંઈક આ રીતના કેમેરામાં કેદ થયા છે. રવિવારનો દિવસ હોય, લોકો પણ આરામના મૂડમાં આવી ગયા. વરસાદ આવી રહ્યો છે એટલે તો નાના નાના બાળકો વરસાદમાં રમતા પણ જોવા મળી રહ્યા છે. બોટાદમાં જામ્યો વરસાદી માહોલ. બોટાદ શહેર અને જિલ્લામાં વરસાદ પડ્યો. પવનના સુસવાટા સાથે બોટાદમાં પણ ધોધમાર વરસાદ. આપને જણાવીએ કે સૌરાષ્ટ્રભરમાં મેઘરાજા મહેરબાન થયા છે. આગામી 7 દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી અને આ વચ્ચે બોટાદ જિલ્લામાં, બોટાદ શહેર તથા જિલ્લામાં વરસાદી માહોલ. દ્રશ્યો આપ જુઓ કે રસ્તા પર કેવી રીતના વાહન ચાલકો જઈ રહ્યા છે ભારે વરસાદ વચ્ચે. તો પોરબંદરમાં પણ મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે. ગ્રામ્ય પંથકમાં પવન સાથે ધોધમાર વરસાદ પડ્યો. બરડા પંથકના ગોઠાણા, બગવદરમાં વરસાદ, ખાંભોદર, કાટવાણા, વાછોડાના ગામોમાં પણ વરસાદ પડ્યો. સારા વરસાદના કારણે જગતનો તાત ખુશખુશાલ છે. અસહ્ય ગરમી બાદ વરસાદ પડ્યો, જેના કારણે લોકોને રાહત મળી છે. સંવાદદાતા કિશન ચૌહાણ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. કિશન, પોરબંદરમાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી, શું વિગતો?
ગરમી પડી રહી હતી, તેના કારણે ક્યાંક જગતનો તાત છે પણ ક્યાંક દુઃખી જોવા મળી રહ્યો હતો. પરંતુ આજે જે રીતે બપોર બાદ અટાણે જે વાતાવરણમાં ચેન્જ આવ્યું છે, જેના લીધે બરડા પંથકના મોટાભાગના ગામોમાં વરસાદ પડ્યો છે. આ વરસાદ ભારે પવન સાથે પડ્યો છે, જેના લીધે ખેડૂતોમાં પણ ખુશી છે. હાલ પોરબંદર શહેરી વિસ્તારમાં પણ વાદળછાયું વાતાવરણ છે, બફારો છે, એટલે કહી શકાય પોરબંદરમાં પણ સાંજના સમયે વરસાદ આવી શકે છે. વરસાદના લીધે લોકોએ પણ ક્યાંક ગરમીમાંથી રાહત અનુભવી છે. જી.
આભાર કિશન સમગ્ર વિગતો બદલ. ગીર સોમનાથના સૂત્રાપાડામાં વરસાદનું આગમન થયું છે. ગ્રામ્ય વિસ્તારમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. લોઢવા, પ્રશ્નાવડા, બરુલા, પ્રાચી, અમરાપુરમાં વરસાદ. વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો હતો. બપોર બાદ મેઘરાજાની એન્ટ્રીથી વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. રવિવારના દિવસે સ્થાનિકોમાં પણ વરસાદી માહોલના કારણે ખુશખુશાલી જોવા મળી રહી છે.
સુત્રાપાડાના દ્રશ્યો કે વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો આવ્યો હતો, વાદળછાયું વાતાવરણ હતું, અસહ્ય ગરમી અને બાદ જ્યારે વાદળછાયું વાતાવરણ હતું એટલે વરસાદ બાદ સ્થાનિકો ખુશ છે. તો ગીર સોમનાથમાં અનેક વિસ્તારમાં ધોધમાર વરસાદ. તાલાલા, સુત્રાપાડા, વેરાવળ સહિતના વિસ્તારોમાં વરસાદ. વરસાદ વરસતા જગતનો તાત ખુશખુશાલ. અસહ્ય ગરમી બાદ વરસાદ થતા લોકોને ગરમીથી રાહત મળી છે, વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. દ્રશ્યો આપ જોઈ શકો છો, ગીર સોમનાથમાં અનેક વિસ્તાર કે જ્યાં ધોધમાર વરસાદ પડ્યો, રસ્તા પર પાણી પાણી થઈ ગયું, બજારોમાં પાણી વહેવા લાગ્યા અને સ્થાનિકોમાં ક્યાંક વરસાદને લઈને ખુશી જોવા મળી રહી છે. સુરત શહેરમાં પડ્યો વરસાદ. સુરતમાં વિધિવત રીતે મેઘરાજાનું આગમન થઈ ગયું છે. શહેરના જુદા જુદા વિસ્તારમાં વરસાદ. ઉધના, પાંડેસરા, વરાછા, અડાજણમાં વરસાદ. વરસાદ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. સુરતી લાલાઓમાં અનેરો ઉત્સાહ. વરસાદના આગમનને લઈને વિધિવત રીતે સુરતમાં મેઘરાજાનું આગમન થઈ ચૂક્યું છે. સુરતમાં ખૂબ ગરમી અને જ્યારે સુરતમાં ટ્રાફિકની સમસ્યા એટલી રહે છે, જેના કારણે ગરમીનો અનુભવ લોકોને વધારે થાય છે, એટલે કંટાળેલા સુરતી લાલાઓ કે જેઓ વરસાદ આવવાથી ખૂબ ખુશ છે.
હવામાન વિભાગ તરફથી જે મુજબ સુરત શહેર દક્ષિણ ગુજરાતમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તેને લઈને બપોર બાદ છે તે વાતાવરણમાં ફરી પલટો આવ્યો છે અને જે પ્રમાણે આપ જોઈ શકો છો કે હાલ વરસાદી માહોલ છે તે સુરતમાં જોવા મળી રહ્યો છે. સુરતના અડાજણ, વેસુ, વરાછા, કતારગામ સહિત અલગ અલગ વિસ્તારોની અંદર જે વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. ઝરમરથી જે ધોધમાર રૂપે ક્યાંક વરસાદ પડી રહ્યો છે તો ક્યાંક ધીમી ધારે વરસાદ હાલ ચાલી રહ્યો છે. જો કે હવામાન વિભાગે જે આગાહી કરી છે તેને લઈને બપોર બાદ સુરતમાં વરસાદી માહોલ બરોબરનો જામે તેવી શક્યતાને નકારી શકાય તેમ નથી, પરંતુ હાલ જે મુજબ સુરત શહેરમાં વરસાદી માહોલ હાલ જોવા મળી રહ્યો છે તેના પગલે વાતાવરણ છે તે ઠંડકમય બન્યું છે. ખાસ કરીને જે સુરત, વલસાડ, ડાંગ સહિતના જે જિલ્લાઓની અંદર છે તે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને તેને જોતા સુરતની અંદર હાલ વાતાવરણમાં પલટો આવ્યો છે. ખાસ કરીને બફારાની સ્થિતિ વચ્ચે આ સુરતના લોકો માટે એક ખૂબ જ રાહતના સમાચાર છે, કારણ કે બફારાની સ્થિતિમાંથી પણ લોકોને હાલ રાહત મળી છે. એટલે સુરત શહેરની અંદર હાલ ધીમી ધારે તો વરસાદ પડી રહ્યો છે, પરંતુ બપોર બાદ ફરી વરસાદનું જોર વધે તેવી શક્યતાઓ પણ હાલ સેવાઈ રહી છે. તો આ સાથે સોમવારથી એક અઠવાડિયા સુધી જે સુરત શહેરની અંદર મધ્યમ વરસાદની પણ શક્યતા હવામાન વિભાગ તરફથી વ્યક્ત કરવામાં આવી છે. એટલે હજી એક અઠવાડિયા સુધી સુરત સહિત દક્ષિણ ગુજરાતની અંદર હવે વરસાદી માહોલ જોવા મળી શકે છે.
ગુજરાતના અનેક જિલ્લાઓમાં મેઘરાજા મહેરબાન થયા છે. પોરબંદરના ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ખિસ્ત્રી, ગોઠાણા, બગદર, બાવરવાવમાં વરસાદ પડ્યો છે. ખાંબોદર, કાટવાણા, વાછોડા સહિતના પંથકમાં વરસાદ. અમરેલીમાં બીજા દિવસે પણ મેઘરાજાની પધરામણી જોવા મળી તો ખાંભા, બાબરા, પાદર, રાજુલા પંથકમાં પણ વરસાદી માહોલ. રાજુલાના ડુંગર, કુંભારિયા, દેવકા સહિતના ગામોમાં વરસાદ પડ્યો તો ભાવનગરના પાણવી, દાતરેતિયા, લુણધરામાં વરસાદ. માલપરા સહિત ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ નોંધાયો. રાજકોટના જસદણ, સાણથલીમાં વરસાદનું આગમન. બોટાદમાં પવનના સુસવાટા સાથે ધોધમાર વરસાદ. ગીર સોમનાથના સૂત્રાપાડામાં પણ વરસાદનું આગમન થયું છે. લોઢવા, પ્રશ્નાવડા, બરુલા, પ્રાચી, અમરાપુરમાં વરસાદ પડ્યો. વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો હતો અને બાદ વરસાદી માહોલ. બપોર બાદ મેઘરાજાની એન્ટ્રીથી વાતાવરણમાં ઠંડક પ્રસરી.